તો અયોધ્યામાં રામ મંદિર અભિષેક સમારોહને લઈને દેશભરમાં લોકો પોતપોતાની રીતે આ મહોત્સવમાં સહભાગી થઈ રહ્યા છે. કોઈ ટેટુ પડાવી, કોઈ ટોપી છપાવીને અથવા તો આ ઉત્સવની અનેક રીતે તૈયારી કરી રહ્યા છે. ત્યારે સુરતમાં સગર્ભા મહિલાઓએ પણ અનોખી રીતે ભક્તિ દર્શાવી છે. સમાચારના અંતમાં જોઈએ તેની પર અમારો વિશેષ અહેવાલ.
અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભરમાં અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતની સગર્ભા મહિલાઓએ ભગવાન રામ પ્રત્યે પોતાની ભક્તિ દર્શાવવા માટે જય શ્રી રામ મંત્રને નેશનલ અને ઇન્ટરનેશનલ લેંગ્વેજમાં 21 વખત ક્રિએટિવ રીતે લખ્યું છે. આ મહિલાઓએ ગર્ભાવસ્થાને આધ્યાત્મ સાથે જોડી રામ નામનો સંદેશો આપ્યો છે. આ પ્રોજેક્ટ ગર્ભ સંસ્કારના કાઉન્સિલર અમીષાબેન દ્વારા ખાસ સગર્ભા મહિલાઓ માટે શરૂ કરવામાં આવ્યો છે.
અત્યારે રામ ઉર્જા જે છે એનો પ્રત્યેક અણુ અને પ્રત્યેક કોશિકા જે છે એ કદાચ એવું થાય કે રામની ઉર્જાથી સ્પંદનિત થતી હોય છે, અને એટલા માટે માણસ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે પણ રામ નામથી જ એની આત્મા જે છે એ મુક્ત થાય છે. સતયુગથી લઈને કલયુગ સુધી આપણે રામ નામને જે છે એ અગ્રિમતા આપીએ છીએ, અને એટલા માટે મિરેકલ ગર્ભ સંસ્કારે એવો પ્રોજેક્ટ આપ્યો છે કે 21 જય શ્રી રામ આ જે મહામંત્ર છે તે મહામંત્રને સગર્ભાવસ્થામાં 21 ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ લેંગ્વેજમાં 21 વખત પ્રેગ્નન્સી દરમિયાન પ્રેગ્નન્ટ મહિલાઓ લખે. અને આ અગર જોવા જઈએ તો એની પાછળનો કોન્સેપ્ટ એ છે કે અગર એ 21 લેંગ્વેજ 21 વખત લખે છે તો એનો જે આંકડો થાય છે મલ્ટિપ્લિકેશન 21 multiply 21 441 is equal, અને એનો જો એડિશન કરવામાં આવે તો 9, પ્રેગ્નન્સીના મહિના 9, રામ ભગવાનનો જન્મદિવસ એટલે રામનવમી, 9 રસ જેને શૃંગાર રસ કહેવાય, હાસ્ય રસ કહેવાય, વીર રસ કહેવાય, રૌદ્ર રસ કહેવાય, આવી રીતે 9 પ્રકારના અલગ અલગ રસ છે. 27 નક્ષત્ર છે અને 27 નક્ષત્ર 7 + 2 is equal 9. નવધા ભક્તિ છે, શ્રવણમ, કીર્તનમ, અર્ચનમ, દાસ્યમ, સખ્યમ, પાદસેવનમ, આત્મનિવેદનમ, તો 9. આવી રીતે 9ના કોન્સેપ્ટથી 9 મહિના પ્રેગ્નન્સીના અને એ 9 મહિનામાં માતા જે કંઈ પણ કરશે એની ત્વરિત અસર જે છે એ બાળક પર થનાર છે. અને એના બેઝિસ પર આ રીતના પ્રોજેક્ટને અમે આ વર્ષે પ્રેગ્નન્ટ માતાઓની પાસે કરાવવાનો અનુયોગ ઊભો કર્યો છે.
મંત્ર લખનાર સગર્ભા મહિલાઓનું માનવું છે કે હાલ સમગ્ર દેશ પ્રભુ શ્રી રામના આગમનનો મહોત્સવ મનાવી રહ્યો છે, ત્યારે અમે પણ અમારા બાળકમાં શ્રી રામ જેવા ગુણ આવે અને ભગવાનના આગમનને વધાવીએ તે ઉદ્દેશ્ય સાથે પ્રભુ શ્રી રામના નામ લખ્યા છે.
મારું મિરેકલ ક્લિનિકમાં અમીષા આંટી પાસેનો આ સેકન્ડ ટાઈમનો એક્સપિરિયન્સ છે. મારી હેલ્થ એટલી બધી સારી રહેતી નથી, પણ જ્યારે અમીષા આંટી અમને આ કન્સેપ્ટ કીધું કે આપણે આવું કરવાનું છે, 22ના અયોધ્યામાં જ્યારે આ ફંક્શન્સ રામ ભગવાનનું છે, ત્યારે like ફર્સ્ટ મને એવું થઈ ગયું હતું કે મારાથી આ કમ્પ્લીટ થશે કે નહીં થાય. પણ મેં જ્યારે આ સ્ટાર્ટ કર્યું ત્યારે આમ અંદરથી જ એટલી પોઝિટિવિટી એન્ડ એનર્જી આવી ગઈ કે નહીં, હું આ કરીશ એમ. ડ્રોઈંગ જ્યારે બનાવવાનું હતું ત્યારે બી મેં ડાઉન થઈ ગઈ હતી કે નહીં, મારાથી આ કમ્પ્લીટ નહીં થાય, because મારી હેલ્થ બહુ જ ખરાબ રહી છે. પણ I think મેં 1500 ટાઈમ તો like લખ્યું જ છે રામ ભગવાનનું નામ, અને આજના ટાઈમમાં આપણે કોઈ ભગવાનનું એટલું નામ લઈ શકવાના નથી અને લેતા બી નથી આટલા ફાસ્ટ જનરેશનમાં. એટલે આ કરવાથી એવું થાય કે ઓકે, હું જ્યારે પ્રેગ્નન્ટ છું તો મારો એટલો ટાઈમ ભગવાનનું નામ લેવામાં સ્પેન્ડ થયો અને એ બહાને મારું બેબી પણ એટલું આધ્યાત્મિકતા, like ભગવાન તરફ એટલું હા રહેશે.
શ્રી રામ નામના સ્પંદન થકી બાળકના ભાવનાકીય સ્તરને ઈશ્વર સન્મુખ વાળવાનો એક અનોખો પ્રયત્ન આ સુરતની સગર્ભા મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે. Bureau report, Praveg news.